જય સિયારામ મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારો બધાનું હાર્દિક સ્વાગત કરું છું. કેમ છો બધા મિત્રો, મજામાં ને? તો મિત્રો, હવે આપણે જવાનું છે બીજ ગામ મંડપમાં અને મેળાની મોજ કરવાની છે, તો મારી સાથે બના રહેજો. તો ફાઇનલી મિત્રો, અમે પહોંચી ગયા છે બીજ ગામમાં. ત્યાં રાતનો મેળો છે અને સવારે રામાપીર બાપાનો મંડપ ઊભો કરશે. તો મિત્રો, અમે જઈ રહ્યા છીએ, તો તમે બધા મારી સાથે બના રહેજો. તો મિત્રો, અહીંયા સંતવાણીનો પણ પ્રોગ્રામ ચાલુ છે અને અનંત લોકો આવેલા છે આ મેળાની મોજ કરવા. તો આપણે પણ હવે મેળાની મોજ કરીએ. તો મિત્રો, સંતવાણી સાંભળીને હવે અમે જઈએ છીએ મેળામાં. તો મિત્રો, ત્રણ ગ્રાઉન્ડમાં છે આ કાર્યક્રમ. સરસ મજાનું આયોજન ગોઠવેલું છે બીજ ગામમાં. તો મિત્રો, મેળાની મોજ હો, અને અહીંયા ક્યાં ક્યાંથી માણસો આવે છે મેળામાં, અને તમે ન આવ્યા તો એ તમારી ભૂલ. કંઈ વાંધો નહીં મિત્રો, આપણે યુટ્યુબમાં વ્લોગ છે મેળાનો. મોતનો કૂવો છે, ત્યાં જવાનું છે હમણાં. મોતના કૂવાની ઉપર આવી ગયા છે અને આ અમારા મિત્ર છે અને મને ભાળીને હરખાઈ ગયા અને મને આવી ગયા દાંત. તો મિત્રો, માણસો અંદર આવી ગયા છે અને દરવાજો પણ દઈ દીધો છે અને આ ભાઈ તો ગાડી ઉપર ચડી ગયા છે, હમણાં હાંકવાના છે. તો તમે જો મોતનો કૂવો, જે લોકોએ ન જોયો હોય તે જો અને કોમેન્ટ કરજો આમાં કેવો લાગ્યો એ. આ ચાલુ કરી દીધી છે ગાડી, જોઈ શકો તમે મિત્રો, મોતનો કૂવો છે, અલગ કળા છે.
તો ચાલુ થઈ ગયો છે મોતનો કૂવો મિત્રો. આમ જોઈ શકો તમે, બંને ગાડીઓ ઉપર હાલે છે. આ જોઈને અમે પ્રભાવિત થઈ ગયા અને અમે મિત્રો દસ રૂપિયાનું દાન કર્યું છે. તમે જોવો. તો મિત્રો, હવે નીચે ઉતરીને હવે પાછા જઈએ મંડપ તરફ. તો મિત્રો, આ રામાપીર બાપાનો મંડપ છે. આ ગામમાં, બીજ ગામમાં બહુ મહિમા છે રામાપીર બાપાનો, કે બાર બીજના ધણી બીજ ગામ. સવારે કાલે સવારે આવે છે રામાપીર બાપા અને બાપાનું સ્વાગત પણ આપણે જોરદાર કરવાનું છે. સવાર થયું તો પણ પબ્લિક ઓછું થવાનું ન નામ લે, પણ ક્યાંથી લઈ નામ, જ્યારે બીજ ગામમાં મારા રામદેવ પીર બાપા આવતા હોય. તમે જોઈ શકો મિત્રો પબ્લિક. અને હવે ટૂંક સમયમાં આ મંડપ ઊભો થવાનો છે.
કે બધાના બે હાથ ઊંચા કરે ભાઈ, જે જે બે હાથ ઊંચા ના કરે ભાઈ, શુક્ર માનો કે ભગવાને તમને બે હાથ આપ્યા છે. ભાઈ, જે જે બે હાથ ઊંચા ના કરે એને રામાપીરની સોગંદ છે. હા ભાઈ, રામાપીરની સોગંદ છે, બધાએ બે હાથ ઊંચા કરવાના છે અને મારી સાથે એકવાર જોરદાર જયકારો કરવાનો છે. બોલો રામાપીર કી.
ફાઇનલી મિત્રો, રામાપીર બાપાનો મંડપ ઊભો થઈ ગયો છે અને રામાપીર બાપા આવી ગયા છે બીજ ગામમાં. સ્વાગત પણ જોરદાર કર્યું છે. બોલો રામા પીરની જય. બધા મિત્રો કોમેન્ટ કરજો, જય રામાપીર બાપા. તો મિત્રો, હવે અમારી ચેનલને વિદાય આપીએ વ્લોગને. અને નીતિન બાપુ અને વિવેક બાપુનો પણ ખૂબ ખૂબ આભાર કે જે અમારા વ્લોગમાં જોડાયેલા રહ્યા કન્ટિન્યુ. અને મિત્રો, કોમેન્ટ કરજો કે કેવો લાગ્યો વ્લોગ.